એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ઓપરેશન શીલ્ડ અંતર્ગત સરહદી રાજ્યોમાં યોજાઈ મોક ડ્રીલ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ મુજબ ભારત પાકિસ્તાન સરહદ નડાબેટ સહિત પાંચ રાજ્યોમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જો યુદ્ધ થાય અને હવાઈ હુમલો થાય તો તેને પહોંચી વળવા અને ઘાયલોને સારવાર આપવા અંગે યોજાઈ મોક ડ્રીલ. મોકડ્રીલમાં લોકોને સુરક્ષા અંગે અવગત કરવામાં આવ્યા. સિવિલ એડમિનિસ્ટ્રેશન, જમ્મુ કાશ્મીર પોલીસ, S D R F અને અગ્નિશમન અધિકારીઓએ ગવર્નમેન્ટ મેડિકલ કોલેજ ડોડામાં સંયુક્ત મોક ડ્રીલ યોજી. મોકડ્રીલમાં લોકોને સુરક્ષા અંગે અવગત કરવામાં આવ્યા. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં શનિવારે એકત્રીસ મે સાંજના પાંચથી આઠ વાગ્યા દરમિયાન સિવિલ ડિફેન્સ દ્વારા ઓપરેશન શીલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિને લઈને ગુજરાત સહિત દેશના અનેક જિલ્લામાં મોક ડ્રીલ યોજાઈ હતી. યુદ્ધ જેવી આપાતકાલીન પરિસ્થિતિ દરમિયાન સુરક્ષા એજન્સીઓ, સ્થાનિક તંત્ર વચ્ચેના સંકલનની ચકાસણી માટે ઓપરેશન શીલ્ડ હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને એરફોર્સ દ્વારા એરફોર્સ સ્ટેશન જામનગર ખાતે હવાઈ હુમલા અંગેની મોક ડ્રીલ યોજવામાં આવી. પ્રધાનમંત્રી narendra modi એ લોકમાતા દેવી અહિલ્યાબાઈ હોલકરને સમર્પિત પોસ્ટ ટિકિટ અને વિશિષ્ટ સિક્કા કર્યા જારી. ત્રણસો રૂપિયાના સિક્કા પર અહિલ્યાબાઈ હોલકરનો ચિત્ર અંકિત કરવામાં આવ્યું. ગુજરાતની મુલાકાતે આવેલા કેજરીવાલે ભાજપને મોટો પડકાર આપ્યો. ગુજરાતમાં ભાજપની સરકાર છે પણ અઢાર વર્ષથી વિસાવદરમાં જીતી નથી. પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ બે ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રીની હાજરીમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વિજયકુમાર સારસ્વતે કોરોનાના કેસ અંગે પ્રતિક્રિયાઓ આપી. તેમણે કહ્યું કે કોરોનાના અલગ અલગ વેરિયન્ટ સામે આવી રહ્યા છે. કોરોના સામે સરકાર સક્ષમતાથી લડી રહી છે અને વેક્સિન લીધેલ નાગરિકો કોરોનાની ખતરનાક અસરથી બચી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરેન્દ્રનગરની મુલાકાતે હતા. શહેરના આનંદ ભુવન ખાતે મુખ્યમંત્રીએ અનેક વિકાસ પ્રકલ્પોનું કર્યું લોકાર્પણ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસી શકે છે વરસાદ. આગાહી પ્રમાણે પાંચથી નવ જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ રહેશે. રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડશે. દસ જૂન સુધી mumbai, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવશે. આસામમાં ત્રણ દિવસથી સતત વરસાદને કારણે કરીમગંજમાં ભારે પૂર આવ્યું. નદીઓ ભયજનક સપાટી પર છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિતના રસ્તાઓ પાણીમાં ડૂબી ચૂક્યા છે. જિલ્લાના ઘણા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.